આજથી રાજ્યમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, ત્યારે વિરમગામ શહેરમાં છ કેન્દ્રો પર ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓની પરીક્ષા માટે વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે વિરમગામ શહેરનું એક બોર્ડનું કેન્દ્ર કેબીસા શાળામાં અપાયું છે, જ્યાં દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે એક અલગ રૂમની વ્યવસ્થા કરવામાં આવી હતી, જ્યાં વિદ્યાર્થીઓ પરીક્ષા શાંતિપૂર્વક આપી શકે તે માટે વિરમગામ શહેરમાં એકમાત્ર દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટેનું પરીક્ષા કેન્દ્ર વિરમગામ શહેરના કેબીસામાં ફાળવવામાં આવ્યું હતું. તે જગ્યાનું કવરેજ કરવા માટે વિરમગામનું સ્થાનિક મીડિયાને રોકવામાં આવ્યા હતા. બોર્ડના અધિકારીઓને અને સુપરવિઝન કરી રહેલા અધિકારીઓ તેમજ અમદાવાદ જિલ્લાના શિક્ષકો દ્વારા મીડિયા કવરેજ માટે રજૂઆત કરાતા તેઓએ કહ્યું હતું કે અમોને ઉપરના અધિકારીઓ દ્વારા સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવી છે. આ કેન્દ્ર પર કોઈ જ વિડીયોગ્રાફી ન કરવા માટે સૂચનાઓ આપી હોવાનું જણાવ્યું હતું. ત્યારે આ મીડિયા કવરેજ માટે અમદાવાદ જિલ્લાના પરીક્ષા કેન્દ્રના બોર્ડના મુખ્ય અધિકારીનો સંપર્ક કરતા તેમને પરીક્ષા કેન્દ્રનું નામ પૂછતા જ તેઓએ જવાબ આપવાનું ટાળીને ફોન કાપી નાખ્યો હતો. ત્યારે વર્ષોથી વિરમગામ શહેરમાં પરીક્ષા કેન્દ્રો પર વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે, તેનું સ્થાનિકથી લઈને પ્રાદેશિક મીડિયા કવરેજ કરી રહ્યું હોય ત્યારે આ વર્ષે એવો કયો હુકમ લાગુ કરાયો કે ચાલુ પરીક્ષા દરમિયાન વિડીયોગ્રાફીની મનાઈ ફરમાવવામાં આવી છે?
સહેલું હતું અને સારું હતું. ઇઝી પડ્યું, ઇઝી હતું, બહુ અઘરું હતું.
આજે મસ્ત પેપર ગયું. ખાલી સેક્શન સીમાં થોડી ભૂલ પડી, પણ મસ્ત ગયું. હજી બધા આવા જ પેપર મારા સારા જ જાય.
આ પેપર તો બહુ જ સારું ગયું. બસ એવી જ ઈચ્છા કે આવતા પેપર પણ બહુ જ સારા જાય.